ચાલો મમ્મી, ત્યાંથી ધીરે ધીરે.
હિરલ, હા, અહીંયા ઊભી થા.
હા.
બેસો.
શું થયું આને?
કંઈ નહીં બાપ, હું અને મમ્મી રસોડામાં કામ કરતા હતા, અચાનક મમ્મીને ચક્કર આવવા લાગ્યા. મમ્મી તમે બેસો, હું છે ને તમારા માટે લીંબુ શરબત પણ બનાવી દઉં અને દેવાંગને પણ ફોન.
ઈ પછી કર, પહેલા દેવાંગને ફોન કર.
હા હા, દેવાંગને ફોન કરી દઉં. રિંગ જાય છે.
હલો, હા બોલ.
હા, હલો દેવાંગ, હું શું કહું છું, તમે ફટાફટ ઘરે આવી જાઓ.
અરે પણ કેમ અચાનક? શું કઈ થયું છે?
હા, મમ્મીને છે ને ચક્કર આવે છે, આપણે એમને હોસ્પિટલ લઈને જવા પડશે.
શું વાત કરે છે તું? મમ્મીને ચક્કર આવે છે? એક કામ કરને, તું જલ્દી ત્યાં કોઈ ટેક્સી કરી લે અને નજીકની હોસ્પિટલમાં ચાલી જા.
અરે પણ તમને આવતા કેટલી વાર લાગશે? 15 જ મિનિટ ને, તો ફટાફટ આવી જાઓ ને.
દામિની, આવી શકું એવી પોઝિશન નથી. અહીંયા ઓર્ડર ઉપર ઓર્ડર આપ્યા છે અને પપ્પાએ કામ ચીંધ્યું છે. જો એ કામ સમયસર પૂરું નહીં થાય તો પપ્પા મને જ ખીજાશે.
દેવાંગ, તમારે તમારી મમ્મી કરતાં તમારું કામ વધારે છે. અરે કામ થોડી વાર રાહ જોશે, મમ્મી નહીં જોવે.
દામિની, સમજતી કેમ નથી? કામ કામની જગ્યાએ છે, મમ્મી મમ્મીની જગ્યાએ છે, પણ અત્યારે હું કામ કરું છું એટલે મારા માટે કામ ઇમ્પોર્ટન્ટ છે. અને જો પપ્પાને ખબર પડશે તો પપ્પા તો મને હેરાન કરી નાખશે. તું એક કામ કરને દામિની, પ્લીઝ જલ્દી નજીકની હોસ્પિટલમાં જા અને એક કામ કરું છું, હું અહીંયાથી જ કોઈ નજીકની હોસ્પિટલનો કોલ લઈને.
દેવાંગ,
હા ચલ, મૂકું છું, મારે કામ છે.
દેવા દેવાંગ,
શું કીધું દેવાંગે? કેટલી વાત કરો તમે લોકો, પેલા ડોક્ટરનું કરો ને. શું કીધું?
દેવાંગ હે બાપ, દેવાંગને ઓફિસમાં કંઈક કામ છે, એ નહીં આવી શકે.
કા
હા, શું થયું?
યાને ચક્કર આવ્યા ને એ પડી ગઈ.
પડી ગઈ? હા, પણ તો દેવાંગને તરત ફોન કરાય ને, એ આવીને લઈ જાય હોસ્પિટલે.
હા, કર્યો નરેશ, કર્યો જોઈને તો દેવાંગ પાસે ટાઈમ નથી, એ કામમાં છે. તે કંઈક કામ સોંપ્યું છે એવું કીધું.
અરે કામ તો હોય જ ઓફિસમાં, તો ઓફિસમાં કામ સિવાય બીજું શું હોય? પણ એનો મતલબ એમ થોડું છે કે આપણે મમ્મીને હોસ્પિટલ પણ નહીં લઈ જવાની.
એમણે કહ્યું કે જો એ ત્યાં કામ નહીં બતાવે ને તો તમે બોલશો.
રહેવા દે ને બેટા, એ કામમાં હશે તો નહીં આવી શકે.
મારા લીધે એને શું કામ તકલીફ આપે છે?
એટલે એણે એમ કીધું કે પપ્પા કંઈ બોલશે એમ?
હા, એમણે એવું જ કહ્યું.
હવે મને સમજાઈ ગયું, નક્કી એ મારી વાતનો બદલો લેશે, બદલો. મારી સામે મેં એને જે શબ્દો સંભળાવ્યા હતા ને એનો એ બદલો લેશે.
શેની વાત કરો છો પપ્પા, જરા કહેશો? એ વાતની વાત કરી રહ્યા છો કે જ્યાં તમે દેવાંગની મરજી ના પૂછી, જ્યાં તમે દેવાંગને પોતાની મરજીનું કામ ના કરવા દીધું?
ભલે દામિની તું ગમે કે, પણ નક્કી વસ્તુ આ જ છે. એ મારી સામે બદલો લેશે, બદલો. મેં એને કીધું હતું ને કે ટાઈમ કાઢીને તારે આ બધી સંભાળવાની, આખી ઓફિસ, આખો કારોબાર, બધાનો વહીવટ તારે કરવાનો છે. એટલે બસ એને વહીવટ જ દેખાય છે, પણ ઘરનો પરિવાર, મા બાપ, આપણો આખું સમાજ, એ કોઈ વસ્તુ એને દેખાતી નથી.
અરે પણ તમે દેવાંગ વિશે આવું કેમ વિચારો છો? તમને લાગે છે કે તમારો દીકરો એ વાતનો બદલો લઈ રહ્યો હોય? મારો દીકરો ક્યારેય એવું ન કરે.
હા હા, એ બદલો જ લે છે તો આવે નહીં. કયો દીકરો એવો હોય કે જેની મા બીમાર હોય અને ફોન જાય અને તરત એ એમ કહે કે નહીં, મારે કામમાં ચાલે છે, મારે કામમાં મિટિંગ છે, અને ધંધો તો છે ને મેં કર્યો છે, એવી કોઈ મિટિંગ ઇમ્પોર્ટન્ટ ન હોય કે જે આપણા પરિવારથી વધારે મહત્ત્વની હોય.
અરે પણ મારી સાથે આટલા બધા તો છે, પછી એ ભલે ને કામ સંભાળે.
મમ્મી,
તમે અહીંયા છો તો કામ એ પૂરું કરી લે ને તમારું.
મમ્મી, પપ્પાની વાત સાચી છે ને? તમે જ વિચાર કરો. ચલો, કદાચ એ બદલો પણ લેતા હશે, પણ બદલો બદલાની જગ્યાએ હોય ને માં માની જગ્યાએ હોય. એમને ખબર પડી કે તમે બીમાર છો, અત્યારે તમને એની જરૂર છે, પણ એ અહીંયા નથી. એમને ખબર પડી કે તમે બીમાર છો તો આવ્યા. અરે દીકરો હોય ને સો કામ મૂકીને આવી જાય.
અરે એને બદલો જ લેવો હોય તો મારી સામે કેમ નથી લેતો? આ એની માનો શું વાંક? ત્યાં તો એને કાંઈ નથી કીધું. જે મેં કીધું છે એ બધું મેં જ કીધું, મેં જ એને સંભળાયું છે, મેં જ એની ઈચ્છાઓ મારી છે, તો બદલો મારી સામે લેવો જોઈએ ને એને.
બા, આ દેવાંગના પપ્પાને સમજાવો ને. હવે અહીંયા આવવાથી કંઈ હું થોડી સાજી થઈ જવાની હતી. એ તો
સાજા તો ના થઈ જાત, પણ ઘરમાં જે વાતાવરણ ઊભું થયું છે ને એ પણ એમના લીધે જ થયું છે. તમને ખબર નથી, મારી સાથે પણ સીધા મોઢે વાત નથી થતી એમનાથી. જ્યારે જોવો ત્યારે બસ ગુસ્સો કર્યા કરે છે. મારો તો કોઈ વાંક પણ નથી હોતો.
બેટા.
હિરલ, હિરલ, ગમે તે હોય, મને ખબર છે કે નરેશ જિદ્દી છે, પણ આવા ટાઈમે તો દીકરાએ તારું ધ્યાન રાખવું જોઈએ ને. આ ટાઈમે તો એ જ સાચો છે.
દામિની પારકા ઘરેથી આવી છતાં મને સમજી ગઈ છે, અને એ મારો પોતાનો દીકરો છે છતાં મને નથી સમજી શકતો.
છોડો મમ્મી, એક કામ કરો, પપ્પા આવી ગયા છે તો
હશે હવે.
હા, આપણે જ દવાખાને જઈએ.
તમે ચાલો.
સાક્ષી લઈ જજો.
બા, બા, ક્યાં છે મારા મમ્મી? ક્યાં ગયા છે મમ્મી?
હવે પૂછે છે? હવે હોસ્પિટલ લઈ ગયા એને. તું તો દીકરો થઈને દીકરાની ફરજ ન બજાવી, શરમ ન આવી તને? ના પાડી દીધી કે હું અહીંયા કામમાં છું. બે શરમ, કોઈ પણ કામ હોય ને તો એ માં પહેલાં હોવી જોઈએ, અને તું માને આવું થયું અને તે બસ બાનું કાઢી લીધું કે નહીં અવાય મારાથી. સાવકીમાં હતી તો હું થઈ ગયું, પણ તને છે ને સગા દીકરા કરતાંય વધારે રાખ્યો તો. બે શરમ.
સાચી વાત છે બા તમારી. મારે હકીકતમાં મારા મમ્મી માટે થઈને આવવું જોઈતું હતું, પણ હું ના આવી શક્યો.
બસ.
જુઓ, આજે એક સાચી વાત કહેવા માંગુ છું, જે વાત આજ દિન સુધી હું હા આ ઘરના દરેક લોકોથી છુપાવીને રાખતો આવ્યો છું. હા, વાત એવી છે કે
અરે બેટા, મને તો કેવું તું, આટલી મોટી વાત તે મારાથી છુપાવી, બહુ કરી. હિરલને સારું થઈ જાય તો સારું. દવાખાને ગયા પણ ક્યારે આવશે?
ચાલો મમ્મી.
આવી ગયા?
અરે આમ જો, કાંઈ ચિંતા કર્યા જેવું નથી.
બેટા કેમ છે હવે? બેટા હિરલ કેમ છે?
સારું છે બા. આ તો થોડા ચક્કર આવી ગયા ને તો ડૉક્ટરે કીધું કે અશક્તિના કારણે આવી ગયા, બીજી કંઈ ચિંતાની વાત નથી.
હા બા, ચિંતા કરવા જેવું કંઈ નથી, પણ દેવાંગનો કઈ ફોન બોન આવ્યો હતો કે નહીં? કારણ કે અમારા પર તો આવ્યો નથી. અમને તો પૂછ્યું પણ નથી કે મમ્મીને હોસ્પિટલ લઈ ગયા, મમ્મીને શું થયું છે. એમની પાસે એટલોય સમય નથી.
અરે એનો શું ફોન આવે?
પણ
જો એને ફોન જ કરવો હોય તો ત્યારે રૂબરૂ જ ન આવી જાય? અરે એની મમ્મીને દવાખાને ન લઈ જાય? અરે એને ક્યાં કોઈની પડી જ છે? હવે એ આપણો દીકરો કહેવાય જ નહીં. જેમ આપણે એને આપણને એમ થાય કે આપણે એના સારા માટે કહેવી, મેં એને ઓફિસ સંભાળવા આવી, ઓફિસનો બધો આખો વહીવટ એને સોંપ્યો, તો એને તો એમ થયું કે મને તો બસ કબરમાં નાખી દીધો. એમ થયું મારા પપ્પા નહીં મારા દુશ્મન છે, એમ જ એને થયું છે. અને એ જ બદલો લીધો. અને જો આ તો હું આવી ગયો ટાઈમે અને આપણે કંઈ થયું નહીં તને. જો કંઈ થઈ ગયું હોય ને તોય તને જોવા આવે એમ નથી, એવો છે.
પપ્પા, આ બધી જવાબદારી છે ને તમે દેવાંગના માથે નાખીને ત્યાંનું બહુ ખોટું કર્યું છે. અરે જ્યારે જોવો ત્યારે બસ દેવાંગ ગુસ્સો જ કર્યા કરે છે, કોઈની સાથે સરખી રીતે વાત નથી કરતા. અને મારે તો બોલવા જેવું નથી રહેવા દીધું એમણે. કાંઈ પણ કહું ને તો તરત ગુસ્સો કરે છે, વડકા ભરી લે છે, જાણે કે હું એમની મોટામાં મોટી દુશ્મન હોય.
દામિની, એવું કાંઈ ન હોય. આ તો તારા સસરાએ બધું એના માથે બોજો નાખી દીધો ને એટલે મગજ ગરમ રહેતો હશે, પણ મારા દીકરાના પેટમાં કાંઈ પાપ ન હોય.
મમ્મી, કામ તો બધા જ કરતા હોય છે ને, પપ્પા પણ કરતા હતા, તો તમારી સાથે એવી રીતે વાત કરી હતી? નહીં ને. હું પણ આખો દિવસ આખા ઘરના કામ કરું છું, તો પણ હું તમારા બધાની સાથે કેવી રીતે વાત કરું છું. પણ આ જ્યારે જ્યારે છે ને આ પેલી તમારી પીએ કોણ છે એની વાત આવે છે ને ત્યારે દેવાંગ ગુસ્સે થઈ જાય છે.
જો
ઘણીવાર એને લઈને અમારે બબાલ પણ થઈ છે.
એટલે જેવો એ મને કે આ વાતમાં હું નહીં ચલાવી લઉં. શું વાત શું છે?
મને તો ડાઉટ છે બંને ઉપર કે બંને વચ્ચે કંઈક ચાલી રહ્યું છે.
દામિની, હા,
શું દામિની?
અને
સાચું કહું છું, જેટલી પણ વાર અમારે વાત થઈ છે ને તો એટલી વાર ગુસ્સે થઈ ગયા છે. અને એકવાર તો એવું પણ બન્યું હતું કે મારા ઉપર હાથ ઉપાડવાના હતા.
એટલે અંકિતા પણ આવી છોકરી છે? મને તો અત્યાર સુધી એમ હતું કે અંકિતા સારા ઘરની છોકરી છે, એના વિચારો સારા છે, એનું કામ પણ સારું છે, પણ એને આપણે એનો ડોળો આપણા દેવાંગ ઉપર નાખ્યો.
અરે પણ તમે મારા દીકરા પર શું કામ આરોપ નાખો છો?
અરે
આ તો પારકા ઘરની આવી છે, પણ તમે તો એના સગા બાપ છો ને, તો પછી તમે તમારા દીકરા પર કેવી રીતના આરોપ નાખી શકો આવો?
બસ, બોલી લીધું બધાએ, બોલી લીધું.
હા
બધાને દેવાંગ ખરાબ લાગે છે ને?
હા, ખરાબ જ છે, એટલે ખરાબ જ લાગે ને. અને તમને અને એની મમ્મીને બંનેને બહુ સારો લાગે છે દેવાંગ, પણ જોઈ લીધું ને નજર સામે.
સાંભળો હવે, તમે લોકો દવાખાને ગયા ને પછી દેવાંગ આવ્યો હતો, દેવાંગને તો હું પણ બહુ ખીજાણી. તને માં નથી દેખાતી, બહારના બધા કામ દેખાય છે, બહાર જવું છે તારે, પણ માં તારી માંદી પડી અને તને એના માટે કોઈ લાગણી નથી.
હા, તો એને ઉડતો જવાબ આપ્યો હોય, મને ખબર જ છે, મારો દીકરો છે, ઉડતો જવાબ આપે એ તો બધા.
નરેશ, સાંભળવું છે? દેવાંગ શું કામ એવું કરે છે? દેવાંગે તો મને સમ આપેલા કે બા તમે કોઈને નહીં કહેતા, હું આ તમને જ કહું છું. પણ આજે તમારા બધાની આ વાત સાંભળીને મારે સમ તોડવા જ પડશે.
કઈ વાતની વાત કરો છો? સીધી રીતે કહો ને બા.
દેવાંગ એક જીવલેણ બીમારીની સામે ઝઝૂમી રહ્યો છે, પોતાની જાતને એમાં ખતમ કરી રહ્યો છે.
શું?
પણ એણે અત્યાર સુધી તમને લોકોને ન કીધું એટલા માટે કે એ બીમારીની વાત સાંભળીને તમારા બધાના મન ઉચકાઈ જાય, તમે લોકો બધા ચિંતા માર્યો અને એનો કોઈ ઈલાજ નથી,
પણ
એટલા માટે જ.
તો અત્યારે દેવાંગ છે ક્યાં?
બા.
હા, અમારે લોકો એમની સાથે વાત કરવી છે.
હા.
હું અંકિતાને ખબર છે, એને ફોન કરતો.
હા.